Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં રામ જન્મોત્સવ અને ભાજપના સ્થાપના દિવસની સંયુક્ત રીતે થયેલી ઉજવણી. નવસારી કુંભારવાડના રહીશોની માંગ, રસ્તો એક ફૂટ ખોદાણ કરી બનાવો. લેયર ઉપર લેયર પથરાતા ઘરના પગથિયાની સંખ્યામાં થતો ઘટાડો. સરૈયા ગામના ચેકડેમમાં નાહવા પડેલા યુવકનું થયેલું મોત. દાંડી ખાતેથી પ્રસ્થાન થયેલી ભીમરાડ ગામના ગાંધીજનોની પદયાત્રા. નવસારીમાં રામનવમી અને ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ એક સાથે મનાવાયો હતો. રામ જન્મોત્સવ પ્રસંગે પાલખી યાત્રા નીકળી હતી. રામનવમી, રામ જન્મોત્સવ અને ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ એક સાથે મનાવાયા હતા. નવસારીમાં રામ જન્મોત્સવને લઈને દરેક મંદિરો, શેરીઓમાં ભક્તિભાવભર્યો માહોલ હતો. રામનવમીની ઉજવણી હર્ષોલ્લાસ સાથે થઈ હતી. નવસારીના જૂના થાણા રામજી મંદિર ખાતેથી રામલલાની પાલખી યાત્રા નીકળી હતી. રામનવમીનો ઉત્સાહ દરેક ભક્તોમાં જોવા મળ્યો હતો. રામ જન્મોત્સવની ઉજવણી આનંદ ઉલ્લાસ સાથે થઈ હતી. જૂના થાણા શનિ મંદિર ખાતેથી નીકળેલી રામલલાની પાલખી યાત્રાનું સ્વાગત ધારાસભ્ય રાકેશ દેસાઈએ કર્યું હતું. ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ પણ હોય રામ જન્મોત્સવ પ્રસંગે ભાજપે શ્રદ્ધાપૂર્વક વધાવી લીધો હતો. નવસારી વિજલપુર શહેર ભાજપના પ્રમુખ વિજય ભટ્ટ, પૂર્વ પાલિકા પ્રમુખ જિગીશ શાહ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ હેમલતા પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ સહિતના અગ્રણીઓ રામલલાની પાલખી યાત્રામાં હાજર રહ્યા અને સ્થાપના દિવસ સાથે રામ જન્મોત્સવ પણ મનાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમા સ્થાપના દિવસને સેવા પખવાડિયા તરીકે મનાવવામાં આવી રહ્યો છે.
સેવા પખવાડિયા અંતર્ગત રામલલાની પાલખી યાત્રાના પદયાત્રીઓને છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાતમી એપ્રિલથી બારમી એપ્રિલ સુધી નવસારી જિલ્લા ભાજપ સેવા પખવાડિયું મનાવશે, જે અંતર્ગત રામનવમીના પાવન અવસરે છાસનું વિતરણ, મૂક બધિર આશ્રમ શાળામાં દિવ્યાંગ બાળકોને પ્રીતિભોજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
રામનવમી અને ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ આ એક સંગમ છે, જોગાનુજોગ છે અને સવારથી ભારતીય જનતા પાર્ટી નવસારી સેવાકીય પ્રવૃત્તિમાં સવારથી જોડાયેલ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ચૂંટાયેલા સભ્યો સૌ પ્રજાની પડખે રહીને, પ્રજાની વચ્ચે રહીને સેવાકીય કાર્યો કરી રહ્યા છે. અત્યારે રામજી મંદિરથી વર્ષોથી પરંપરાગત રીતે નીકળતી શોભાયાત્રા જે જૂના થાણા સ્થિત મંદિરેથી નીકળી નવસારીના મુખ્ય માર્ગ પરથી આગળ વધી રહી છે. એમાં નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહની આગેવાની હેઠળ અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એ શોભાયાત્રામાં જોડાયા. શોભાયાત્રામાં જોડાયેલા માણસોને પણ પ્યાસ બુઝાવવા માટે છાસ વિતરણનો પણ અહીંથી કાર્યક્રમ થયો. એકંદરે જોગાનુજોગ સાથે આવેલા ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ અને રામનવમી એ બંને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પ્રજા વચ્ચે રહીને આજે એ દિવસને ખૂબ જ ઉલ્લાસભેર ઉજવ્યો છે.
ખૂબ આનંદ અને ઉત્સાહનો દિવસ છે, કારણ કે હિન્દુઓના આરાધ્ય દેવ એવા શ્રી ભગવાન રામની આજે જન્મજયંતિ રામનવમી અને ભારતીય જનતા પાર્ટીની આજે સ્થાપના દિવસ છે. ત્યારે સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને નવસારી જિલ્લાની તમામ જનતાઓને ભગવાન રામની જન્મજયંતિ, રામનવમીની અને ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા પાર્ટીના આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા સભ્યશ્રીઓ, સંગઠનના સર્વે હોદ્દેદારો સર્વ પ્રજા વચ્ચે રહીને સેવાકીય કામો કરી રહ્યા છે. આજે નવસારી જિલ્લાની વાત કરું અને નવસારીમાં વાત કરું તો નવસારી ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે માનવ સેવા સંસ્થામાં બેરામુંગા શાળામાં છોક બાળકોને મિષ્ટાન સાથેનું ભોજન કરાયું. એવી રીતે જ સિવિલ હોસ્પિટલમાં પણ દર્દીઓ અને દર્દીઓની સાથે રહેતા એમના સગાવાળાના પણ મીઠાઈ સાથેનું મીઠું ભોજન કરાયું છે. સાથે સાથે અત્યારે ભગવાન રામની દરેકે જિલ્લામાં ખૂણે ખૂણેથી પાલખી યાત્રાઓ, શોભાયાત્રાઓ નીકળી રહી છે. ત્યારે એમાં દરેક જગ્યા ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા છાશ અને પાણી અને શરબતની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
નવસારી શહેરના કુંભારવાડના રહીશો રસ્તો એક ફૂટ જેટલો ખોદાણ કરી બનાવવાની માંગ સાથે મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. નવસારી શહેરમાં મહાનગરપાલિકા દ્વારા દરેક વોર્ડમાં માર્ગો બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. નવસારીના કુંભારવાડમાં પણ મહાનગરપાલિકા દ્વારા નવીન માર્ગના નિર્માણનું આયોજન થયું છે. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તાના નિર્માણ વખતે એક લેયર ઉપર બીજી લેયર પાથરી રસ્તો બનાવવામાં આવે છે, જેથી કુંભારવાડમાં લેયર ઉપર લેયર બનતા ઘરના પગથિયા હવે અદૃશ્ય થઈ રહ્યા છે. રસ્તા ઉપર ડામર મટીરિયલ્સનું લેયર પથરાતા ઘરના પગથિયાની સંખ્યામાં ઘટાડો થાય છે. લોકોના ઘરો નીચાણવાળા બનતા જાય છે. ચોમાસા દરમિયાન આ કુંભારવાડના દરેક ઘરોમાં વરસાદી પાણીનો ભરાવો થાય છે, જેથી તમામ લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસે છે, જેથી અહીંના રહીશોને મોટું આર્થિક નુકસાન થાય છે. કુંભારવાડના રહીશો મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા અને કમિશનરને લેખિતમાં અરજી કરી. હવે પછી જે નવીન રસ્તો બનાવવામાં આવે તેની એકથી દોઢ ફૂટ જેટલું ખોદાણ કરી ત્યારબાદ જ નવો રસ્તો નિર્માણ કરવાની માંગણી કરવામાં આવી છે.
અમે નગરપાલિકામાં એટલા માટે આવ્યા કે જે દર વર્ષે ચોમાસાનું જે પાણી આવે છે તે અમારા ઘરની અંદર ભરાઈ જાય છે. રસ્તાની અંદર જે આ લોકો રોડ બનાવે છે એ દર વર્ષે લેયર ઉપર લેયર ચડાવતા જાય છે અને અમારા લગભગ ઘરના ત્રણ પગથિયા નીચે જતા રહ્યા છે અને રોડનું લેવલ અમારા ઘરના લેવલથી ઉપર આવી ગયું છે. એટલે અડધો કલાક વરસાદ પડે એટલે અમારા સીધા ઘરની અંદર પાણી ભરાઈ જાય છે. અમારા જાનમાલનું નુકસાન થાય છે, ઘરમાં જે સામાન ભરેલો હોય તેનું નુકસાન થાય છે અને ઘણું નુકસાન આજુબાજુના મહલ્લામાં બી થાય છે. આ દર વર્ષેનો પ્રોબ્લેમ રહે છે, વર્ષોથી આ પ્રોબ્લેમ ચાલતો આવેલો છે, બરાબર. અને ગટર વ્યવસ્થા બી કેટલા વર્ષોથી જે ચાલતી છે એની એ જ છે, એની અંદર કોઈ સુધારો વધારો થયો નથી અને ગટરની સાફ સફાઈ પણ બરાબર થતી નથી. એનાથી પાણીની જાવક જે જવું જોઈએ બરાબર વરસાદનું પાણી એ જતું નથી અને અટકી રહી છે અને અડધો કલાકના વરસાદની અંદર અમારા ઘરની અંદર પાણી આવી જાય છે. આ વર્ષોની સમસ્યા છે, એ દૂર કરવા માટે અમે એપ્લિકેશન આપવામાં આપવા માટે આવ્યા છે નગરપાલિકામાં.
જે રોડ તમે બનાવતા એના પર ને એના પર તમે બનાવતા ગયા છે ને અમારું ઘર અડધું ઢંકાઈ ગયું છે. અમારે એની ઊંચી ને ઊંચી દિવાલ કરતા ગયા એટલે અમારું ઘર ઢંકાઈ જાય ને એટલો ઊંચો રોડ થઈ ગયો કે અમારા પગથિયા ત્રણ પગથિયા નીચે ડૂબી ગયા છે. એટલે તે પ્રમાણે અમારે કહેવાનું એક જ છે કે રોડ બનાવે તો ફૂટ દોઢ ફૂટ ખોદીને પછી બનાવો, તો તે પ્રમાણે અમારા ઘરની અંદર પાણીની આવક ઓછી થાય એમ. કારણ કે અડધો કલાક વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય ઘરમાં, એક એક ફૂટ પાણી આવતું થઈ જાય. અમારે દર વર્ષે એને ઊંચું જ કરતું જવા પડે. હવે અમારે ઘરમાં જવું હોય તો કેવી રીતના જવું? અમારે બહાર પગથિયા મૂકવા પડે. અમે બહાર પગથિયા મૂક્યા તો નગરપાલિકા કે બહાર પગથિયા કેમ મૂક્યા? બહાર પગથિયા નહીં મૂક્યા તો ઘરમાં જવાય કેવી રીતના? કૂદીને જાય ત્યારે અમે બધા સિનિયર સિટીઝન છે, sixty eight, seventy five, sixty one, બધા ઉંમરવાળા કેવી રીતના જાય? એક પગથિયું ઊંચું ચડાય નહીં, ત્યાં ત્રણ પગથિયા ચડીને કેવી રીતના કૂચકીને જાય? એટલે અમારું કહેવાનું એક જ છે કે તમે રોડ બનાવો, અમારી ના નથી, પણ એકથી દોઢ ફૂટ રોડ ખોદો ને પછી તમે તે પ્રમાણે બનાવો તો અમને બી સહેલું રહે ને તમને બી સહેલું રહે અને અમારો બગાડ નહીં થાય ને તમારા બી માણસોને મોકલવામાં તકલીફ તમને પડે કે ભાઈ અહીંયા પાણી ભરાઈ ગયું, ત્યાં પાણી ભરાઈ ગયું, એમ નગરપાલિકાના માણસો આવે તો તે આવતા ઓછા થઈ જાય. કારણ કે અમારી સમસ્યા જો દૂર થઈ જાય તો નગરપાલિકાના માણસ નહીં આવે તો બી ચાલે, કારણ કે અમારા ઘરમાં પાણી ભરાવાનું નથી.
સુરતના યુવકનું ચીખલીના ચેકડેમમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. મિત્રો સાથે નહાવા આવેલા એકવીસ વર્ષીય રાજ નાયકાનો મૃતદેહ તરવૈયાઓએ બહાર કાઢ્યો હતો. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સરૈયા ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. સુરતથી મોપેડ બાઇક પર ત્રણ મિત્રો સરૈયા ગામના ચેકડેમમાં નહાવા આવ્યા હતા. આ દરમિયાન સુરતમાં રહેતો એકવીસ વર્ષીય રાજ નાયકા નામનો યુવક ઊંડા પાણીમાં ઉતરી ગયો હતો. યુવક પાણીમાં ડૂબી જતા તેના મિત્રોએ બૂમાબૂમ કરી મૂકી હતી. આ અવાજ સાંભળી સ્થાનિક તરવૈયાઓ તરત મદદે દોડી આવ્યા હતા. તેમણે પાણીમાં ડૂબેલા યુવકની શોધખોળ શરૂ કરી હતી. ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો.
આ ઘટના ઉનાળામાં નદી, તળાવ કે ચેકડેમમાં નહાવા જતા યુવાનો અને બાળકો માટે ચેતવણીરૂપ છે. આવા સ્થળોએ નહાવા જતી વખતે પૂરતી સાવચેતી રાખવી જરૂરી છે. છઠ્ઠી એપ્રિલના રોજ ઐતિહાસિક દાંડી ખાતેથી ભીમરાડ ગામના લોકોએ દાંડી યાત્રા યોજી હતી. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે દાંડી યાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું. નવસારીના ઐતિહાસિક નમક સત્યાગ્રહ દાંડી ખાતે છઠ્ઠી એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ મહાત્મા ગાંધીજીએ નમક સત્યાગ્રહના હેતુસર દાંડી યાત્રા યોજી હતી. સાબરમતી આશ્રમથી નવસારીના દાંડી સુધી બ્યાસી જેટલા પદયાત્રીઓ સાથે ગાંધીજીએ નમકના કરના વિરોધમાં દાંડીકૂચ કરી હતી. નવસારીના ઐતિહાસિક દાંડી ખાતે નેશનલ સોલ્ટ મેમોરિયલ પણ બનાવાયો છે. સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના ભીમરાડ ગામના લોકોએ છઠ્ઠી એપ્રિલના રોજ દાંડી ખાતેથી દાંડીકૂચ કરી હતી. ભીમરાડ ગામના નાગરિક ગાંધીજીની વેશભૂષા ધારણ કરી દાંડી યાત્રામાં જોડાયા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં દાંડી યાત્રાનો આરંભ કરાવાયો હતો. દાંડી ખાતેથી શરૂ થયેલી આ પદયાત્રા ચોર્યાસી તાલુકાના ભીમરાડ ગામે પહોંચશે અને ત્યાં જાહેર સભાના રૂપમાં ફેરવાશે. આ જાહેર સભામાં મહાત્મા ગાંધીજીના પરિવારના સદસ્યો પણ ઉપસ્થિત રહેશે.
આઝાદીના ઇતિહાસમાં સૌથી અસરકારક કહી શકાય અને ઇતિહાસમાં જેને કીધું શિરમોર, એવી દાંડી કૂચને લીધે દેશ અને દુનિયામાં પ્રખ્યાત થયેલા આ દાંડી ગામમાં જેમ મીઠા સત્યાગ્રહ થયો, ખાસ કરીને છઠ્ઠી એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસે. એટલે આજે પણ યોગાનો યોગ રામનવમી પણ છે અને મીઠા સત્યાગ્રહ દિવસ પણ છે. અને આજે આ અન્ય આ પ્રવાસન વિભાગ દ્વારા ઉજવણી તો થતી જ હોય છે રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારકમાં, પણ ભીમરાડ જે ગામ છે સુરતની બાજુનું, ત્યાં પણ મહાત્મા ગાંધીજી નવમી એપ્રિલે ગયા હતા અને એના ભાગરૂપે એ લોકો દર વર્ષે અહીંયા આવતા હતા. પણ આજે આ દિવસે એમણે ત્રણસોથી ચારસો ભાઈ બહેનોએ એક પદયાત્રા અહીંથી શરૂ કરી છે અને નવમી એપ્રિલે એ ભીમરાડ પહોંચશે. આપણા આદરણીય સાંસદ અને મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ અને ધારા અહીંના જલાલપુરના ધારાસભ્યશ્રી અને અન્ય મહાનુભાવોએ એમને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું છે. મને લાગે છે કે દાંડી યાત્રાની જેમ મહાત્મા ગાંધીજીના વિચારો, મૂલ્યો અને સિદ્ધાંતો આવનારી પેઢીમાં પણ આ એનું અમલીકરણ થઈ શકે એના માટે આવી યાત્રાઓ થતી રહે એ ખૂબ જ સરાહનીય બાબત છે.
નવસારીના ઐતિહાસિક રામજી મંદિરમાં રામનવમી પ્રસંગે રામલલા પારણે ઝૂલ્યા હતા. ત્રીસ હજારથી વધુ ભક્તોએ રામજીનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. નવસારી શહેરમાં આવેલ રામજી ટેકરી નામે ઓળખાતા ઐતિહાસિક રામજી મંદિરમાં રામનવમી પ્રસંગે રામ જન્મોત્સવ હર્ષોલ્લાસથી મનાવાયો હતો. શહેરના અતિ પૌરાણિક રામજી મંદિરમાં ભગવાન શ્રી રામના દર્શનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. ભગવાન શ્રી રામના દિવ્ય સ્વરૂપના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. રામ જન્મોત્સવ પ્રસંગે રામલલા પારણે ઝૂલ્યા હતા. ભક્તોએ રામલલાને પારણે ઝુલાવી રામ જન્મોત્સવ મનાવ્યો હતો. નવસારીના આ ઐતિહાસિક રામજી મંદિરમાં રામજીના ભવ્ય ભંડારાનું આયોજન થયું હતું. ત્રીસ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. શ્રી મહ્યવંશી સમાજ દ્વારા રામ જન્મોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવાયો હતો. રામ દરબારમાં પૂજા આરતી અને મહાપ્રસાદનું આયોજન થયું હતું. રવિવારે રામનવમીની ઉજવણી દરેક મંદિરો અને સમાજ દ્વારા કરવામાં આવી હતી. નવસારીના ટાટા બોયઝ સ્કૂલની સામે આવેલ રામજી મંદિરમાં રામ જન્મોત્સવ હર્ષભેર મનાવાયો હતો. શ્રી મહ્યવંશી સમાજ સંચાલિત આ રામજી મંદિરમાં સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર રામજીનું પૂજન અર્ચન થયું હતું. શ્રી રામ દરબારમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, શહેર ભાજપના પ્રમુખ વિજય ભટ્ટ સહિતના ભાજપના અગ્રણીઓ રામલલાની આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા. નવસારી મહ્યવંશી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રામ જન્મોત્સવ પ્રસંગે શ્રી રામ દરબારમાં દરેક શ્રદ્ધાળુઓને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે એકસો ચારમી રામનવમી પ્રસંગે અત્રે લગભગ ચારસોથી પાંચસો માણસોનું ટોળું ભેગું થયું છે અને અહીં રાજકીય પક્ષો પણ આવી અહીંયા સ્વાગત કર્યું છે અમારું. અને અમારું આ જે મંદિર છે એ લગભગ એકસો ચાર વર્ષ પુરાણું છે અને મંદિર ઐતિહાસિક છે. આ મંદિરની અંદર ટ્રસ્ટી અને અમારા ઉત્સવ સમિતિ દ્વારા ખૂબ ખૂબ મહેનત કરીને આ પ્રસંગને ખૂબ શુભ કર્યો છે, એ બદલ હું સર્વ ભાવિક ભક્તોનો આભાર વ્યક્ત કરું છું.
ઓગણીસો ને બાવીસની અંદર સ્થાપના થયેલી જે વિરાસત માહ્યાવંશી રાજપૂત રામ મંદિર ગાયકવાડ સરકારના અનુસંધાને રજિસ્ટ્રેશન થયેલું અને આજ રોજ રામનવમીના દિવસે માહ્યાવંશી સમાજ તેમજ તમામ સમાજના લોકો મળીને ભાવિક ભક્તોએ ખૂબ હર્ષ ઉલ્લાસથી આ ઉત્સવને ઉજવણી કરવામાં ખૂબ સહયોગ આપ્યો. રાજકીય પક્ષો પૈકી તમામ પક્ષના લોકો એ આપીને અમને પ્રોત્સાહન આપ્યું, સાથ સહકાર આપ્યો, તે બદલ હું સૌનો આભાર માની.
ચૈત્રી નવરાત્રિની આઠમ પ્રસંગે શ્રી મા વૈષ્ણવદેવી સેવા ટ્રસ્ટના ઉપક્રમે કબીલપોર ખાતે માતા કી ચોકીનું શ્રદ્ધાપૂર્વક આયોજન થયું હતું. આ પ્રસંગે વિવિધ ઝાંખીઓ રજૂ થઈ હતી. માં શક્તિને પ્રસન્ન કરવાનું પર્વ એટલે જ ચૈત્રી નવરાત્રિ. ચૈત્રી નવરાત્રિ શક્તિની ભક્તિ અને ઉપાસનાનું મહાપર્વ છે. ચૈત્રી નવરાત્રિ દરમિયાન અદ્યશક્તિની આરાધના થઈ. નવરાત્રિના નવ દિવસ સુધી દૈવી શક્તિના નવ સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવી હતી. નવરાત્રિ દરમિયાન આઠમનું વિશેષ મહત્વ છે. આઠમના પાવન અવસરે નવસારીના કબીલપોર ખાતે શ્રી મા વૈષ્ણવદેવી સેવા ટ્રસ્ટના સથવારે માતા કી ચોકીનું ભક્તિભાવપૂર્વક આયોજન થયું હતું. માતાજીની અખંડ જ્યોત પ્રગટાવી મા વૈષ્ણવદેવીની સ્થાપના કરવામાં આવી હતી. આદ્યશક્તિ શક્તિ સ્વરૂપા મા અંબાની પ્રતિમા સાથે મહાદેવ, શ્રી ગણેશ, હનુમાનજી સહિતના દેવી દેવતાઓની પ્રતિમાનું પૂજન થયું હતું. સંગીતકારો અને ગાયકોએ તેમના સુરીલા કંઠે માતાજીના ભજનો રજૂ કર્યા હતા. ગાયક દર્શનકુમાર અને તેમની ટીમ દ્વારા માતા કી ચોકી રજૂ થઈ હતી. આઠમના પાવન અવસરે કન્યા સ્વરૂપે માતાજીની સવારી સિંહ ઉપર આવી પહોંચી હતી.
पहन के चोला लाल मैया जी मेरे घर आना। चोला लाल मैया जी मेरे घर आना।
जय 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 शिव शंभू बोलो जय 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 शिव शंभू जय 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 शिव शंभू बोलो जय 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 शिव शंभू जय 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 शिव शंभू बोलो जय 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 शिव शंभू जय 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 शिव शंभू बोलो जय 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 शिव शंभू। आँख तीसरी पेशानी पे जटा पे चांद सजाया है, बागंबर है चोला पहना रूप फकीरी बनाया है। जय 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 शिव शंभू बोलो जय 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 शिव शंभू जय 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 शिव शंभू बोलो जय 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 शिव शंभू जय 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 शिव।
અગાસી માતાના મંદિરે શ્રી માતા વૈષ્ણોદેવી સેવા પરિવાર તેમજ શ્રી મા વૈષ્ણોદેવી સેવા ટ્રસ્ટ, એસ એસ અગ્રવાલ કોલેજ પરિવાર તરફથી આજે આ માતાની ચોકીનું જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં આવેલ સર્વ ભાવિક ભક્તોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આગામી વૈષ્ણોદેવી યાત્રા અમારી જુલાઈમાં જશે. જેમણે પણ આ યાત્રામાં જોડાવવું હોય તેઓ અમારો સંપર્ક કરી શકે છે. જય માતાજી.
आज मुझे और मेरी पूरी टीम को बहुत ही खुशी हुई जो आज माँ वैष्णो देवी सेवा ट्रस्ट ने हमें तीसरी बार यहाँ पर बुलाया और ये इन, इनका इतना प्यार है हमसे कि हमें बार बार बुलाने की इच्छा रखते हैं और हम भी माता रानी की कृपा से यहाँ पहुँच जाते हैं। आज से दो दिन पहले माता रानी के दरबार में कटरा में मेरी चौकी थी, वहाँ दो तारीख को मैं चौकी करके आया। महेश भाई की काफ़ी मतलब इनकी भी कोशिश रही कि दर्शन भाई यहाँ आकर चौकी करे और माता रानी ने हमारी सुन ली कि जो ये प्रोग्राम यहाँ कर कर हम करने आए हैं और करके जा रहे हैं और बार बार माता रानी हमें यहाँ बुला रही है और हम यही चाहेंगे कि माता रानी हमेशा इस समिति को आगे बढ़ाती रहे और ऐसे ही ये सभी को अच्छे मार्गदर्शन देती रहे और सभी को इसी तरह वैष्णो देवी ले जाकर इनको दर्शन कराती रहे, यही हमारी कामनाएं हैं।
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં રામ જન્મોત્સવ અને ભાજપના સ્થાપના દિવસની સંયુક્ત રીતે થયેલી ઉજવણી. નવસારી કુંભારવાડના રહીશોની માંગ, રસ્તો એક ફૂટ ખોદાણ કરી બનાવો. લેયર ઉપર લેયર પથરાતા ઘરના પગથિયાની સંખ્યામાં થતો ઘટાડો. સરૈયા ગામના ચેકડેમમાં નાહવા પડેલા યુવકનું થયેલું મોત. દાંડી ખાતેથી પ્રસ્થાન થયેલી ભીમરાડ ગામના ગાંધીજનોની પદયાત્રા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.